પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારના મુખ્ય માર્ગ ગણાતા શેરી નંબર સાતમાં દિવાળી પૂર્વે પાણીની લાઇન માટે ખોદકામ કર્યા બાદ રસ્તા સમથળ ન કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદરમાં વિવિધ વિકાસ કાર્યો ચાલી રહ્યા છે, પરંતુ તેમાં યોગ્ય મોનિટરિંગના અભાવે આ જ કાર્યો લોકો માટે આફતરૂપ બન્યા છે. ખાસ કરીને રસ્તાના ખોદકામ બાદ સમથળ ન કરવામાં આવતા લોકોની હાલાકી વધી છે. કડિયા પ્લોટ શેરી નંબર સાત એ મુખ્ય માર્ગ છે, જ્યાંથી માર્કેટિંગ યાર્ડ જતા રસ્તા સુધી પહોંચી શકાય છે. આથી આ માર્ગ પર દરરોજ મોટી સંખ્યામાં વાહન પસાર થતા હોય છે, પરંતુ અહીંની પાઇપલાઇનના ખોદકામ બાદ રસ્તાઓની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. ખોદકામ પૂર્ણ થયા બાદ રસ્તા સમથળ કરવામાં ન આવતા રસ્તાઓ પર મોટા ખાડાઓ, ધૂળ અને કાટમાળના ઢગલા જોવા મળી રહ્યા છે, જેને કારણે સ્થાનિક રહીશો અને વાહન ચાલકોમાં તીવ્ર રોષ ફેલાયો છે. ખોદાયેલા ખાડાઓ યોગ્ય રીતે ન પૂરવામાં આવતા રસ્તા પરની સપાટી ઊંચી નીચી થઈ ગઈ છે, જે વાહન ચલાવવા માટે જોખમી બની છે. ખાસ કરીને રાત્રિના સમયે અથવા વરસાદી વાતાવરણમાં આ ખાડાઓ અને અસમાન સપાટીને કારણે બાઇક સવારો માટે અકસ્માત થવાનું જોખમ અનેક ગણું વધી ગયું છે. બિસ્માર રસ્તા પર સતત વાહનોની અવરજવરથી ઉડતી ધૂળને કારણે હવાની ગુણવત્તા કથળી રહી છે, જે વૃદ્ધો અને બાળકોમાં શ્વસન સંબંધિત સમસ્યાઓ વધારી રહી છે. અડધા અધૂરા સમારકામને કારણે રસ્તા સાંકડા બની ગયા છે, જેને કારણે નિયમિતપણે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે. ઉપરાંત આડેધડ ખોદકામને કારણે પીવાના પાણીની પાઇપલાઇન પણ તૂટી ગઈ હોવાથી આ વિસ્તારમાં પાણીની પણ સમસ્યા સર્જાય છે. દિવાળીનો તહેવાર પણ લોકોએ પાણીની અછત વચ્ચે ઉજવવો પડ્યો હતો. અનેક રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
Dharmendrasinh M Jetva, Kadiya plot, શેરી નંબર સાત. અમારે આ પાણીની અવારનવાર પ્રોબ્લેમ છે. આ ખોદીને ભાગી ગયા, એક મહિનો દિવસ થયો, કોઈ સામું વળી જોતા નથી. કમિશનર સાહેબને રજૂઆત કરવા ગયા તો એમ કહે કે હમણાં નહીં, કોઈ રજૂઆત અમારી સાંભળતું નથી. તો આ યોગ્ય કરવા વિનંતી.
ખાસ કરીને હું હેરાનગતિ આ ખોદકામને લીધે?
ખાસ કરીને હેરાનગતિ છે આ ખોદકામના છે. અમારા ગઈઢા બુઢા હાલતા પડે છે. ચોમાસા પહેલાંનું છે, એક મહિનો દિવસ થઈ ગયો. અવારનવાર રજૂઆત કરવા કોઈ સાંભળતું નથી.
ચાલો.
મારો અમિત પ્રતાપભાઈ ઠકરાર, કડિયા પ્લોટ શેરી નંબર સાતમાં રહું છું. આ લોકો તહેવાર પહેલાંનું આ બધું ખોદી ગયા ને આ બધું લેવલિંગ એ અમારી રીતના બધાએ થોડું થોડું કરેલું છે. એ લોકો એમને મન ફાવે એમ આમ ખોદી ગયા છે. પાણીની લાઈન તૂટી ગયેલી છે, પાણી આવતું છે નહીં. કેટલી વાર કીધું કે ભાઈ પાણીની લાઈનો હમી કરી જાઓ ને અહીંયા ફોટા પાડી જાય, પછી કોઈ આવતું છે નહીં. એમ જ કહે કે લ્યો, પાણીની લાઈનો બધી તૂટી ગયેલી છે.
કેવા
આ એમ કે છે કે પાણીની લાઈન નાખી છે, બરોબર છે? પાણીની લાઈનની આ ખોદકામ કરેલું હોય ને પાણીની લાઈન નાખી ગયા છે. પછી મન ફાવે એમ એ લોકો પેક કરી ગયા, પછી કોઈ આવ્યું નથી. તમે જોઈ લ્યો આખો આ હાલવામાં મોટા ઉંમરના એટલી તકલીફ પડે છે, મોટા ઉંમરના નાના છોકરાઓને. આપણે તો ઠીક, નાના છોકરાઓને મોટા ઉંમરને બહુ તકલીફ પડે છે.
કંચનબેન.
ક્યાં રહ્યો તમે?
હા, બાજુમાં જાય રેકલી પડી ત્યાં.
શું છે હેરાન કરી તમને?
હેરાન કરતી જો આ કઈ ગયા ને તે પાણી ઓછું નથી આવતું, ધીરે ધીરે આવે ને કઈ કઈ ખોદીને સરખું કરી ત્રણ વાર પડ્યા ત્યાં નીકળવું કેમ અમારે? ગઢા માણસ કહે તો માનતા નથી. હમ ના, એટલા બધાને પાણીની તકલીફ છે. આજ વીસ દી થયા આમ નામ છે, દિવાળી અમારે આમ નામ બગડ્યા છે, એટલે ખબર છે તમને? છોકરા પડે, અમે પડીએ, ક્યાં જાય ગઢા માણસ? ક- કહે તો કે કે આ કાલ આવશું, કાલ આવશું કરે એમ એમ હાલે કઈ જવાબ દેતા નથી. કાલ ને કાલ કરે, વીસ દી તો થઈ ગયા. એ એ કહે તો માનતા નથી. કેવા વાળા કહે તો દસ વાર કહ્યું. કામદાર ચોકમાં ગયા હતા કે બે દી પછી કરી જાય, બે દિન બધા દસ દી થઈ ગયા તો ન થાય હજુ.